માર્ચ મહિના દરમિયાન અમદાવાદના રામોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા વસ્ત્રાલ આરટીઓ રોડ પર બે જૂથોના વચ્ચેના વર્ચસ્વના જંગે રોડ પર ધમાલ મચાવી હતી લારી ગલ્લાઓ બંધ કરાવવામાં આવ્યા હતા તોડફોડ કરી લોકોમાં ભય ફેલાવવામાં આવ્યો હતો પંકજ ભાવસાર અને સંગ્રામ તોમર ગેંગ વચ્ચે ચાલી રહેલી અમદાવાદમાં શહેરના શાંતિ સુખ ભર્યા વાતાવરણમાં ખલેલ પહોંચાડતો દેખાવતો હતો પંકજ ભાવસાર ગેંગના ત્રણ મુખ્ય શખ્સો છેલ્લા ત્રણ મહિનાથી ફરાર હતા પરંતુ હવે ક્રાઇમ બ્રાન્ચે તેમને ઝડપી પાડ્યા છે

ભારતીય ન્યાય સંહિતા બે હજાર તેવીસ ની કલમો હેઠળ કેસ નોંધાયા છે હવે આ સમગ્ર મામલે ક્રાઈમ બ્રાન્ચ આગળની કાર્યવાહી હાથ ધરશે શહેરમાં ગેંગ જેવી ઘટનાઓને દબાવવા માટે સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે મહિનામાં એક દિવસ રામોલ વિસ્તારમાં જગ્યા ઉપર ખૂબ જ મોટો એક જે ખૂબ જ બનાવ જે મુખ્ય હતા જે ગેંગ એ પંકજ ભાવસર અશ્વિન ખાટુ અને આશુતોષ એ ત્રણેયની આપણે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઘણા લાંબા સમયથી શોધખોળ ચાલતી હતી અને બાદમીના આધારે અમે એ લોકોનો આપણે અટકાયત કરવામાં આવેલ છે અને આગળની તપાસ અત્યારે ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે સર અત્યાર સુધી ક્યાં નાસ્તો ફરતો હતો અને ક્યાંથી ધરપકડ કરવામાં આવી અને કેમ એટલી વાત લાગી જે દિવસ તોફાન થયા એ દિવસ આરોપીને અત્યારે જે પ્રાથમિક પૂછપરછ થઈ છે એમાં આપણે ખબર પડી છે કે એ ત્રણથી ચાર રાજ્યોમાં જુદા જુદા જગ્યા ફર્યા હતા અને એ અલગ અલગ દર અઠવાડિયા પંદર દિવસમાં આપણા પોતાની જગ્યાઓ પણ બદલતા રહેતા હતા અને એ ખૂબ જ શાતે અને અગાઉ ઘણા બધા અગિયાર જેટલા ઓછામાં ઓછા દરેક ઉપર ગુનાઓ છે એ પોલીસની કાર્યવાહી અમુક જે એમને લાગતું હતું એના એ વિસ્તારો બદલતા હતા અને પોતપોતાનો જે ઠેકાણો હતો એ પોતાની સાથે દિમાગ પ્રયત્ન કરતો પણ ક્રાઇમ બ્રાન્ચ સતત પડી હતી અને એ ક્રાઇમ બ્રાન્ચની ટીમ જેમાં એસીપી ભરત પટેલ અને પીઆઈ મેહુલ ચૌહાણ એ બંનેની મહેનત અને એમના જે સ્ટાફના માણસોની ખૂબ જ દિન રાતની મહેનતના કારણે એ મુખ્ય સૂત્રધારો આપણે પકડવામાં આવેલું છે એમાં જે અમદાવાદના રામોર વસરાડ વિસ્તારમાં અમુક ગેંગ ચલાવવામાં આવે છે જેમાં એક મોટ ભાવસાર ગેંગ ચલાવતો હતો અને એમને સામે જે આરોપીના કહેવા મુજબ એક સંગ્રામ તોમરે પણ એક ગેંગ ચલાવતો હતો એ ગેંગની બંને વચ્ચે એમાં તકરારી ચાલતી હતી એ આપણે આગળ પૂછપરછ કરીએ છીએ અને ગુચ્છી ટોકના આપણે કાયદા પ્રમાણે આગળ કાર્યવાહી કરવામાં આવશે એવી આપણે

પોતપોતાનું વર્ચસ્વ એ લોકોનો ભણાવું હતું અને વર્ચસ્વના કારણે સર એમની ઝઘડો ચાલતું પૂર્વ રાજ્યમાં અત્યાર સુધી નાસ્તો ફરતો હતો એ મધ્યપ્રદેશ રાજસ્થાન ઉત્તરપ્રદેશ ઉત્તરાખંડ દિલ્હી હરિયાણા વગેરે ચાર પાંચ રાજ્યોમાં એમને અત્યારે પહોંચ્યું છે ફરિયાદ આગળની પૂછપરછ એમની ચાલુ છે રિમાન્ડ મેળવવામાં આવશે અને

અને એ આગળની અમે પૂછપરછ કરીએ છીએ સર આ પોલીસથી બચવા માટે કે અમદાવાદ કે ગુજરાતના સોશિયલ મીડિયા ન્યૂઝ ચેનલ કે પ્રિન્ટ મીડિયામાં કેવા પ્રકારનું ધ્યાન રાખતો હતો ને પોલીસથી બચવા માટે એણે કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરેલો છે જેમ કે મોબાઈલ ન વાપરવો સોશિયલ મીડિયાનો વધારે ઉપયોગ કરવો આવી કઈ કઈ વસ્તુને કાળજી લીધેલી હતી એ અગાઉ ઘણી બધી વખત એ કાયદાના વિરુદ્ધમાં આવી ચૂક્યો છે ઘણી વખત એમની અટાયક પણ થયેલી છે અને એ દરેક પ્રકારને પોલીસથી બચવા માટે પોતાને સાથે માવ વાપરીને જગ્યા પણ બદલતો રહેતો હતો અને જે કંઈ વસ્તુ મીડિયામાં ચાલતી હોય એ પણ એમને ઉપર ધ્યાન રાખતો હતો કે શું શું ચાલે છે અથવા શું પગલાં લેવામાં આવેલું છે વચ્ચે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એમના ઘર પણ ડેમોલિશ કરવામાં આવેલું હતું એ પણ એમને ખબર હતી તો આગળ વિશે તપાસ કયા મુદ્દા ઉપર ને કઈ થિયરી ઉપર ફરી વખત આ માથું ન ઉચકે એના માટે કેવા પ્રયત્નો પ્રયત્નો રહેશે આપણા એ તે આવા નાના મોટા જે ટપોલી કામગીરી કરતા હોય છે અને પોતાના ગેંગનું નામ બતાવવાનો પ્રયત્ન કરતા હોય છે આવા લુખાઓ ઉપર અમે કડક કાર્યવાહી કરીશું અને ગમે તેમ જે ભાગવાનો પ્રયત્ન કરતા હતા અમારી ક્રાઈમ બ્રાન્ચની ટીમો દ્વારા ખૂબ જ રાત દિવસ મહેનત કરીને એ પણ પકડવામાં આવ્યું છે સર મોડીની આખી રાતે જે આખો બનાવ બન્યો હતો એ બનાવમાં કેટલા લોકો ટ્રોલ સામેલ હતા અત્યાર સુધીમાં કેટલા પકડાયા કેટલા બાકી એમાં જે પ્રાથમિક માહિતી મુજબ વીસથી ઉપર લોકો સામેલ હતા એમાં જે તપાસ આજની તારીખ પહેલાં સ્થાનિક પોલીસ દ્વારા કરવામાં આવેલ હતી આજથી અમે તપાસનો ટેકઓવર કરીને એ જે મુખ્ય ત્રણ સૂત્રધારો છે એમનો અમે અટકાયત કરીશું અને નામદાર કોર્ટમાંથી રિમાન્ડની માંગણી પણ કરીશું બનાવ નું આ લોકોનું પ્રાથમિક માહિતી મુજબ એવું છે કે ત્યાં પ્રાઇવેટ એ દ્વારા પર કરવામાં આવેલ હતી એમાં લોકોની લડાઈ હતી અને જે ગેરકાયદેસર સાથે લોકો સંકળાયેલા છે એમાં લડાઈ હતી